હા, હું થાક્યો છું ને, હવારનો થાક્યો છું ને. અરે કે બેહો દો, ધોઈવડાઈ દે, નવરાઈ દે ને બધું મારા કરવાનું. શેઠાણી આવે તો ના ફાણ કોક કરાવડા. અરે એ સબ બે ફોન બધાને થોડી કૂટી હોય તો શી મજા આવું કેવું, કૂટી નાખું થોડી. આવડો મેલો આજે જજો બેકડો આવી જજો. આમ તમારે જોવું જોવું છે, જોવું હોય તો આવી જાઓ. કે પડે બોલા બોલા કરવાનું નામ લેતી ના કે ધોલી ઊંધી કઈ નાખ્યો પાછી એટલું વાર હજી તો. હા, એમ બબી મારી પારી કરે. બોલા બોલા કર, બોલા બોલા કરીશ. હા, બીજીનો વારો લેવો પડશે. બીજી એ વખામાં જ છે. હા, વારે પેટો મેલતી હતી દોતા દોતા. હા, ઓનો વારો લે. તમે સવારે 4 વાગે, 4 વાગે સુધી સવારમાં હા નતો ખાતો, ખબર નહીં પડતી કે નવો નવો આવ્યો છે તે ઇસ્કારા કરવાના. સવારે બમ ફટફટ દોઈ કાઢવાનું. હું કીધું જો છે ને, સવારે આમ પાટો બેટો મિલે ને તો એક ધોકા લોબી કરી દો તો નહીં. એટલું ઓર રાખજે. આ આમ જેવો તેવો નહીં નોકર પાછો, તને કહી દઉં, તું એ હોભળી લેજે. તાણે સાર બાર થોડી નાખી દઉં તો સારું રહું કેવું. આમ તો થોડી કૂટી તો શું, પણ સાર નાખ્યા દે. હા, લ્યો ખો, ખાવાનું જેટલું ખાવું એ ખાજો, પણ પોયલા ઓછા કરવાના. શું કીધું? મારે બધાના જમ ખાઈ જવી. રસ્તામાં પેલા ત્રણ મળ્યા હતા, ખબર છે કે? એવી કોનો ની કોનો ને પડશે ને તમારા પાસેથી તો કોઈ લેવાનું નહીં. બાજુ વાળાના પેલા ને બહેનો તો બે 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 તો કાઢી લીધું છે દૂધ, પણ તમારું તો બરોબર છે, મારા ભરાવ પડે છે.
પેલો પાવડો લેતી.
પણ વર રાખજો એટલે કે હપુજી શાન નહીં નાખો એટલું કહી દઉં તમને. નકા પાવડો જોયો છે, ખબર જોયો છે?
આરો પોયલો પાછો કરી દે. હે, આરો પોયલો પાછો કરી દે.
તાણે તાણે પાવડો જોયો નહીં હજી, કહી દઉં તને. કોયલા બોયલા કરો, આવા આમ છે ને આમ શેતી કરવાના, ભાગવા ભાગવાના નહીં. આમ જઈ દઉં તમને આજે, નકર પાવડા ખાધામાં હા નીકળી જાય, હોટો ખાધામાં. આ તો મોણા થવા કે ઢોરો તો મારા તો એક જેવા છે પાછા, તને કહી દઉં બધો એ મોટો ખાધામાં હા નીકળી જા. કોયલા બોયલા કરવા જતી આ ઉકેલે આગળ બંધ્યો તે દાડે તો આ તમને ભર નહીં થતું કે થોડું ઉકેલામાં હમું જઈને પેલી એ કરીએ, કોયલા પાડીએ. તાણ મને ગમે મેલું છે એક આવડા હાથ એમ એમ હાંતાઈ જવાનું, મોઢું અવરું કરી દેવાનું. નકર આપણી તો એક પર ને એટલે ખબર છે કે તાણે બોયલા બોયલા મારા બધા હમણાં કરવાના. અચ્છા, શેઠવાણીને કે બોડામાં પાવડો મેલો ને શેઠવાણીનું એરિયા હમી થઈ જાય. મારો બાવળો મેલવા દે, લઈ જવા દેજે. શેઠના બે આલી તો બે આલી બે આલી, પછી શેઠ શેઠ માર શેઠ હું એવું કરું જઈ. હા,
હું વાત કરું કનુની, હું વાત ના થાય કનુની, કોઈ વાત ના થાય. હું પાણી ગરમ કર્યું તું, આખા શરીરનો થાક ઉતરી ગયો. હા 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 હા, મસ્ત પાણી ગરમ કર્યું તો ભાઈ બધો થાક ઉતરી ગયો. મારો કન્યો એટલે હું વાત કરું, મસ્ત કોમનો માણસ છે. ખરેખર આવા માણસની જરૂર હતી, એવો માણસ મને મળી ગયો છે. જો હા, સવારે 4 વાગ્યાનો ઉઠ્યો બજારો અને પેલી બેહોના દૂધનું બૂધ બધું વેચી આવ્યો.
બે દેવાળી પડશે શેઠ, બે દેવાળી પડશે. શેઠના ઉપર રિયા છે રહ્યો, મજૂરી વધારે કરાવવા. શેઠવાણીને લાવતો નહીં, ધોકું મેલે તો હારા ખબર પડી જાય.
મોઢું દેખાય ના.
આનું ડાળું ભાગવા દે.
પેલા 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 જલ્દી પૂરી કરે.
એવું બે આમ સોળું કર કે બાપા બોલી જાય. આર્યું મેલું અને પછી હંતાઈ જાઉં, એવું કોક કરવું પડશે.
હાલો, હું પડી લે ને. હાલો, વાંદરો ડાળો ભાગે કોણ હાલું એવું વાગ્યું છે, માની ગયો કે જબ્બર વાગ્યું છે. કનુ, આ કનુ, શું જોલે મારો કન્યો છે, જોલે કનુ. આ વાંદરો, આમ વાંદરો.
હું થયું શેઠ, ચમ બૂમા પાડો?
તું કનુ શું જોતો તું યાર?
અરે હું પેલું બેહોન બેહો નવરાઈ એવી એવી પાવડર બાવડર તમે જોવા તો નાશ્યો છે. આમ આમ કરજો, આમ પગ આમ કરો.
અરે આ કનુ ઈ નહીં પગ દબાવા.
હા, અરે હું થયું બે કમર દુખા, એ તો શેઠ ઉંમર થાય એટલે દુખાવો.
ઓય બેરામ જોજે જલ્દી. આ કનુ કમર નહીં દુખાતી, આ વાદળો ડાળો ભાગીને ઉપર પડી, મેં કદાચ ડાળો પડી એવું વાગ્યું છે. અરે
આવડું મોટું દાડું ભી નાખ્યું અદરોય.
તો આ શું વાગ્યું કનુ? તું શું વાર રાખી તાણે?
અરે શેઠ યાર, પેલું બે
તું એક કામ કરે, આ બધા ના કાપી કાઢ ના હતું.
શેઠ તમે ઊંધા પર જો, ઊંધા ઊંધા હોઈ જજો, ઊંધા હોઈ જાઓ.
આ કનુ કરું તું તો શું કરું તું?
અલે અલે શેઠ, પેલું માલિશ કરતો તો.
અને કનુ વગાડે તું તો દુખાડે છે મને.
હા, આ હરખું કમ્પ્લીટ કરી દઉં શેઠ.
હા કનુ, હા વજન હતો હાલો, વજન હતો વધારે.
કેટલા વાગે? ભારે ડાળું શેઠ, ભારે, ઘણું ભારે ડાળું.
તું એક કામ કર, આમ દરરોજ એમ બપોરે બધું ફલ્લી કર આ બધું
પણ હું તો કહું અદરો નહીં, બે બે સળી ના જેવું હતા.
બે ઘડીએ. હું વાત કરું છું,
આવડું મોટું ડાળું અદરો ના ભાગે શેઠ.
આવડું ડાળું ભાગી છે તારું.
તમે ઊંધા ફરી જજો, ઊંધા ફરી જો.
હા હા હા, આવું મોટું ડાળું બે ના ભાગે તારું કેટલા ભાગ્યા? એ કનુ
હા, જેવો આરામ લાગે છે કે
હા, ઘણો આરામ લાગે કનુ. હાલો, તું એક કામ કર કનુ, હવે એક કામ કર, મને આરામ કર, મને જબ્બર વાગ્યું છે.
તાણ હા હા
ઓહ, તું ના તો બેહો મારા સારબાર લઈએ ના હોય.
અરે સાર બાર બધું બેવન નવરાઈ દીધી. પેલું શેમ્પુ લાઈન હવારે જોતો શેમ્પુ પેલો ઘરમાં પડ્યો હતો ફ્રીજ ઉપર,
કયું શેમ્પુ? પેલું ક્લિનિક પ્લસ?
ફ્રીજ ઉપર પડ્યો તે રહ્યો.
અલે આ કનુ, એ તો મારા નાવાનું શેમ્પુ હતું યાર.
અરે તમારે તો સંતૂર હાબુથી ના, હું તો પેલાથી બે બે એવી તમે જુઓ ને વેચી હોય ને તમારે 40,000 બેહનાને
હા, બધી બેહો નવરી કાઢી. આમ પેલી પેલા ઓબાને બાજુમાં હતી રે,
90,000માં ભેંસ એવી કરી બે બે બધી.
એ તો શું આપણી હતી પણ રે તું એને નવરી દીધી.
અલે યાર હું તો લાઈનમાં નવરાઈ દીધી તાણે હું કર
એ પેલા ભોડારિયાની બેહુ હતી.
એ તો એ ખુશ થઈ જાય. અમે રખ તમારે શું થાય તો મારા શેવો નોકર આવ્યો, તમારા ઉપરથી હાર પણ લેવાનું કે મેં કીધું તું એવું કહેવાનું, ભલે મેં ભૂલ કર.
હા, એ વાત તો હારી, એ વાત સાચી છે. ગોમમાં મારા પહેલો નંબર લેવા, તારા મને પહેલો નંબર હલાવવાનો છે.
હા તમારે કહેવાનું કે તો મેં કીધું તું મારા નોકર નવો લાવે કે તમારે નવરાઈ દીધી, કાલથી નહીં નવરાવું.
હું બધું કહી દે તો તારા કહેવું નહીં, પણ આપણી નવરાવજી એની નહીં રહેવાની, એની બેહો તો નહીં હારી ખોવાય છે.
એની બોડારે બોડારે કુટ કેવો કેવો
તું નહીં ઓળખતો તો એને જા દે ને, કોઈ એના બોડા પડા જેવો નહીં, ભોડા એટલે ભોડા જેવો છે રોય.
કાઢી નાખેલો જ નહીં કે.
એટલે કાઢના એટલે ઉબેર છે નંબર લઈ લે.
હા એવું ઉભે રોજ ચાલે અમને કામ.
પણ મારા તું છે તું ચિંતા નહીં, તું પોકે બધો ને.
અરે હું તો પાકું છે બધો ને તાઈ
હા, જબર વાગ્યું દારૂ હારું.
એટલે પેલું ભારે હતું થોડું છે, બીજું કોઈ ના.
પોદરા બોદરા વર રાખ, વર રાખ, કાઢવાનું રાખ.
પણ છે મને અહીંયા કાલ આવ્યો છું ને આજના આજ શું ખબર.
હવે ચિંતા નહીં મારે, હવે તું આવી જશે.
પણ તમે પેલા એસીમાં ઊંઘતા હોય ઘરમાં નહીં નતા,
પણ આ ઓબાને છે વાયરો આ બધો ને સારો આવે છે.
તમે તારા હાથે કરીને હોટો આખો એવું કામ કરો છો.
હા હા,
મને તો બેહોશી કરો હું છે. હા હા કાઢી નાખે છે, એટલું દૂધ કાઢે છે, એટલું દૂધ કાઢે છે કે આમ ખરેખર ના પૂછે વાત. આ બાજુવાળા ભેમલાની ભેહો તો સારું કરજો, એવું ખોય છે, એવું ખોય છે, એવું ખોય છે, મારી માની છોકર હમ જે ખાતી હોય પણ મને જલસા છે. એક તો એક બેણીમાં શેઠ રાજી, એક બેણીમાં હું રાજી, બે બેણીઓનો વધારો કરે છે, શેઠને ત્રણ થતી તે પોસ કરાવવાની. આ બે તો 3 વાગે દોઈ કાઢી, હવે શેઠની બે દોઈ કાઢું, ત્રણ બેણી એરીએ ભરીને પેલો આવશે નાખેલું એક નહોતા કઈ ભેક મારશે પાછું. અને ક્યાં દૂધ તો છા દૂધ, એટલે આ દૂધ વાળી ઉપર આ જા પાછું. તે દાડ તો મને શું છે ખબર છે કે છે તમારે તો ત્રણ મેન્યુ હતી ને પહોંચતી થઈ જાય, તારું કામ કર, તારું કામ કર, તો આમ એની આ ધમકાયો ને એવું તે નોમ જ નહીં લે. દવા દેજે.
હા, બે બેનીઓ પેલી વારું કરી દે, પણ શેઠ તો 9 વાગે સુધી પડી જતો, તડકો ચડાત્યો સુધી, એટલે આપણો કોઈ ચિંતા જ નહીં. જવા દે, ઓનો વારો લેવો પડે. આ કોઈ દૂધ મેલતો આવું હેડો કા શેઠ શેઠ નહીં, પેલા એ બોલાવરાયા છે ચા પીવા, તે એવું કરવા તમે તો તમારે
કાનુ ગમે તો મારો સંબંધી છે યાર.
પણ આવું યાર શાનમાં પીવાય બોલાવ.
આ તો વ્યવહાર આસાવ પડે ગામમાં બેઠા એટલે.
તમે આજે પેલો નાગજીરો તો કેવા બુમા પાડતો હતો સવારમાં વહેલા વહેલા કે આ તમારા તો કે ત્રણ બેણીઓ થતી ચોથી બેણી મારા શો મેલવાની ને એવું બધી
શ્યામ હું કહેતો તે રે, એ તો રિક્ષા બાળા છે, તો રિક્ષા બાળા અમાય એ ભોડાને તો રિક્ષા બાળા છે.
વધારે જોઈને વધારે દૂધ જોઈને.
કોઈનું તારો અભવાન નહીં, તારા મૂકી મત કરવાનું તારે. ઈ શું કોઈનું અભવાન આવે છે?
પણ હું મારી વાત તો પેલા સંપલ.
આજે રવિવાર છે, રવિવાર દાડા હું ચંપલ નહીં પહેરતા છે એટલે ઓર રાખજે તું હવે.
અલે યાર, મને શું ખબર છે બાધા છે કોઈ
રવિવાર દાડા નહીં પહેરતા આપણે, બાધા તો રાખી છે એક પછી કયો તને ને તું
કે જો જે હોય ને કે આપણે પાછું બધું કરીએ છીએ, બાધાવાનું બધું વિસ્કારા હું પાસે કઈ નાખું, બધું કઈ નાખું.
એવું કરું બધું પાછું બસ તાન તાન શાંતિ મોટી વાત કરે હોત.
પછી મને વાત કરો તમે, હું કહું છું પણ આમ તમે ઉતાવળા હેડો છો, તમારે કોઈ કોમ નહીં.
હા
હું તો થાશ્યો છું, હવે રાગે હેડો કઈ કહું.
હા છે તું હાથ
અને આમાં હું છે તમને એક વાત કરી, આમ ફટફટ નહીં, આમ ચમ વટતી આમ હેડવાનું,
આમ ને એ તો આપણે તો વટ જ છે પહેલા જ ગામમાં.
એવું કાઢું હેડવાનું છે.
મારો વટ તારે રાખવાનો છે જો તને.
હું આમ ગાય થઈને હેડ્યો, પણ તમારે તો આમ વટતી હેડવાનું. હું કીધું
હા હા, મારા જોડે મારો કનુ છે એટલે કોઈ ચિંતા જ નહીં.
અરે શેઠ, તમારે બધું હવે ભૂલી જવાનું, બધું ભૂલી જવાનું.
શું હા વના ડોહાઈ છાપિયા માટે બોલાયા જો કે.
મને હું કહેતો હતો, અઠવાડિયું થયું છે પેલું ડોશીનું કરો કે
હા આમાં ગોઠવી લેવા જવાના પાછું.
8 દાડા થઈ ગયા, તમે તો 2 દાડા કહેતા છે.
આમાં ગોઠવી હેડ ને
બંધ થઈ ગયો. પેલા આયા ઘર આવી.
આવો આવો આવો
ઘર આવી ગયું.
આવો આવો
મહેમાન ગતિ આયા છે એટલે.
હા
આવો, રામ રામ.
હા
આવો, બે બે.
આ ખોળામાં આવ.
હા
પદમા
ખોળપા, આમાં ખોળપા રહે.
હા
શેની ભૂલા પડ્યા તમે?
હા, આયા છે ચેટનાઈ નોકરી
નોકરી રાખે ભાઈને નવો રાખ્યો કનુ.
હા, કનુભાઈ, અરે કનુભાઈ છે રે નહીં?
એવું છે.
કનુ નોકર.
વાહ,
લે ચા બા પીઓ ગરમા ગરમ.
જો આપણા સંબંધ આવા છે બધા હારા હારા કે જો તારા બધો જો સંબંધ રાખવાનો બગાડવાનો નહીં છે હો.
ચાલતું છે તમારે તો બધા. હું જોઈ લઉં બધાનો મોઢો, બધાનો ઓળખી રાખ્યો, એક ને જતો નહીં, બધાને છે હું ઓળખી રાખ્યો હો.
હા બધાનો ઓળખ છે.
આ છે ભાઈ શ્રી છે ગોમના છે
આ ભાઈ આપણને નોકર રાખ્યો નવો વારો ભાઈ યાર.
પેલા ખેતરમાં તબેલા વાળા
ઓહો આ તબેલા બબેલા બધું કરવા કૂતરો આવ્યો કોણ આવ્યું?
એવું છે.
એ તો છે હું પેલું ધોતિયું હરખું કરતો, તમારે પેલું હરખું નતું કઈ એટલા.
હા હા, માણસ આપણો હારો છે, દિલદાર માણસ છે પાછો.
એવું છે?
ઓહો, મારો કનુ એટલા એની વાત ના થાય, હું વાત કરે છે બધું મારે કોમ જોવું.
એક અમારે તમે રકેબી પીવો, અમે વાટકામ પીએ ચા તો.
કનુ ચાલશે, ચા પીને નહીં પગ દબા, આપણે ઘેર પીને દબાવજે.
અરે શેઠ
કા જોયું
તમારે તો પગ જબર દબાવે છે,
સારું સારું.
જોયું છે નોકર છે આપણો યાર, આ વાત ના થાય.
પગ હારા દબાવે છે.
ઓહો, મારો કનુ એટલા, મારો કનુ કનુ જીગર જાન કનુ વાત કરે.
ચા તો ચાર વગરની બનાવી પણ શેઠને હારું કે શેઠ ચા તો જબર બનાવી છે તમારા ભાઈબંધને.
તારા જેવી ના બનાવે, તારા જેવી ના બને છે.
તો શેઠ મો તો હું કે રોજનો ધંધો કા રોજ ચા બનાવો નોકરી લોકોની કરો એટલે શેઠ મારે તો હું છે હાથ બેસી ગયો છે હોય તે એવી ચા એક જ એવી બનાવી.
બાકી આપણા હેઠા પાડોશી એટલે વર રાખવાની હોવાની પાછી હો.
હા એ તો ઈવાની તો વર હું સવારે 3 વાગે રાખું છું. ઈવાન તો વર રાખ્યો છે ને
અને પેલો ભોડાડીયો એને વર રાખજે પાછો હો.
શેઠ મને એને મને બતાવજો કે એકદાર એટલે હું ઈવાને ઓળખી દઉં એમ કેવું છે.
ગમે તેવો આપણો પાડોશી છે, તું તો ઓળખતો નહીં પાછો.
હું તો શેઠ બધાને તો શેતી ઓળખું.
એ તો ઓળખાણ રાગે રાગે બધી ઓળખાણ પાડી દેતા ને હું.
હા ઓકે.
એ કોમ હતું ને
હા ભોડાડિયાની તો બે બે બેણીઓ મારા કોમમાં આવશે એ શેઠને ખબર નહીં. શેઠ તે પેલો ભોડાડિયો મારે તો ના કહેવાય પણ શું નામ છે અમે નામ છે? હા હા ભેમો ભાઈ, આપણે ભેમો શેઠ.
ભેમો ભેમો ભેમો.
શેઠ તો તમે જો પણ ભેમો ભાઈ કહું કે ચાલે કા ભેમો ભાઈ ભેમો ભા કહું.
આ ભાઈ કે શેઠ નહીં કહેવા તારા કોઈ શેઠ તો મને કહેવા તારા ભા કે ચા ચાલે.
હા ભેમો ભા આપણે મને બતાવજો કે તે
પેલો મોટા
એ તો
ઈવાની એકદા.
મઠાળો જો.
રે બોડા પેલો પાડોશી આપણો
હા, તમારો પાડોશી. મારો તો કયો પાડોશી? મારે તો હોમ છે બેન.
ચા પી લે કનુ આપણે જલ્દી વગડો જવાનું છે, મોં થાય એ ગોમમાં જવાનું જાત તો.
શેઠ શેઠ હું કહું છું મને ચા ભાવતો નહીં પણ થોડું ઉતારવા દે જોરેથી એમ કહું છું કહેતા ના પાછા બારે.
હા આરતી
અને હું ગુજુ ગુજુ બે જણા વાતો કરો છો?
ચા હારી ભાઈ એમ કે છે.
એવું છે? અમારે તો ઘરના દૂધની બનાવીએ, અમે તો એવું કરે છીએ.
ઘરનું હું આરે એકલો મેં પોણો વેરીશ. આપણે ચા એ બના એ બના તાને પછી યાર છે
ના બને આપણા જેવી ના બને. ઉતરતી નહીં, જલ્દી પી લે.
તમે હાસુ કહેજો પાણી નહીં મળે.
મને નથી ભાઈ પણ પી લીધી.
હા તો તમારે આપણે બેના ખોદગી રાખવાનું છે. તમે ચા જબર બનાવી છે ભાઈ, અસલ ચા બનાવી જબર.
હા હા, કારીગર છું, કારીગર છું અસલ. લે હતા
શેઠ મને તો ચા એવી પાઈ એવી પાઈ તો મને એવું થાય છે કે હું 3 ટાઈમ ચા હોય કણ પીવા આવું એવું થાય.
ના આપણા ઘેર ચા પીવા ને તું એ પીવું મને પોય.
પણ મને તો આપણા ઘર કરતો હોય કણ સારી લાગી
હવે પાછા પેઢા પરથી તારા હાથની ચા પીવા પાછા મને
પણ હું ઈવાની પીવા આવું મને હોવાની ચા સારી લાગી એમ.
આવજે તો તું તાર પાડોશી છે ગમે ત્યારે આવજે. લ્યો હેલો જઈએ તારા મેં હો.
એ તો હું આવ્યો ચા બા પીવા કોકદાર ઓટો માર્યો વાની ખબર લ્યો એક દારો.
અમારા કનું બધું આવડે પાછું, બધી વાત એક્સપર્ટ છે.
હા કનુ, કોમ એક કરે મારું.
કોમ બધું તમારું તમે કે તમારી એકદાર ખબર લઉં છું હું. હા
તમારે હોભળ્યું? તમારા માણસને કહો મારો મોસો ખાલી પડી ગયો છે, મોસો ભરવો છે.
કનુ કનુ ખાટલો ભરતા આવડે તને?
શેઠ મને તો હું નહીં આવડતું કયો.
બધું આવડે છે.
અરે ખાટલો પાટલો માટલો બધું બનાવી દઉં,
જોયું, ખાટલો બાટલો બધું. બાટલો નહીં ભરતો બાર પેલો?
બાટલો ભરી દઉં, ગેસ નો ભરી આવું
ના બાટલો ના, ગેસનો બાટલો ભરે, પેલો બાટલો લેતો નહીં બારો.
કે ચેવો પાછો.
એ તો તને નહીં કેવડાય તો તને કહું, તું લેતો નહીં, ચિંતા નહીં.
હા એ મને તો બીજું કોઈ
તો હું લાવું પાટી,
મારા આડવા છે પાછી ને દારૂ નહીં ને પાછી લાયેલા છો, કાનું ભરવું પડશે તારા તાનું.
હું પાટી લેતા આવું. ઓવા લાયેલો છું ને.
તે છે, તમે કહેતા હોય ને તો કરી લે, બીજું કોઈ ના.
પણ આ તો તાર પેઢ્યા પરથી પાછા
તમે કેમ કરીએ?
આ તો ભરી આવો તને થોડી વાર ટાઈમ લઈને.
હા કરી દે
હવ હવ તું કર ને એટલે હું થોડું બેસી લઉં, વાતો કરી લઉં. કેટલી વાર લાગશે તને?
15 મિનિટ ઉલારી મેલું
15 મિનિટમાં પતી જાય બધું. ઉલાડી મેં બધું બધું ઉલાડી મેં તું તારા
અને વધારે જગ કરશે તો પછી મારી હું ખબર લઈ લઉં. હું કેવું છે
જોયું અમારે કરું ના ના પા, હું કહું તો કદી ના ના પાડે.
માણસ તમે જોરદાર લાયા છો.
તમે હું આ ઓબો ફલ્લા કે ઓબો ફલ્લી કાઢે હમણાં.
ના ના, ઓબોમાં સોયલો ના
નેચેથી કાપી કાઢ્યું છે તો
ના ના, નહીં કાપો, નહીં કાપો, નહીં કાપો.
ના,
પછી
કોરી લાવો એને, નકર હું તો બેસી જઉં પલોઠી વાળી.
હા તો હું પાટી લેતા આવું. બેહો.
બધું બરાબર છે, પણ હું બાપો નહીં સુધરતો.
સુધારતો નહીં શેઠ, કેમ સુધારતો નહીં?
હવે નહીં કેવું તને યાર ને, કોઈ કેવું નહીં કહું
કયો પણ શેઠ મારી વાત વાપરો, તમે મને બધું આવડે, કશું કોઈ બાકી જ નહીં.
જવા લ્યો, નહીં કેવું.
હું તો કહું તો કોઈ કીધા કોઈ બાકી નહીં.
એને સુધારી દે તું. સોટો સોટો એ સોટો સોટો, હું સુધરો નહીં.
તમારે સુધારવું છે, તમારે સુધારવું છે એમ કેજો. અરે આ તો વાત છે ખાલી એમ ભલ ભલાને હું નરેન્દ્ર મોદી હું સુધારે તે પ્રધાનમંત્રી બની ગયો.
સોટો લે, જોયું જોયું મારો કનુ એટલે એની વાત ના થાય. હું વાત કરે છું તું કનુ થોડું સોટો સોટો લે છે.
તાણે સોટો હનો સોટા બેરા પોણી
પોણીના સોટા નહીં, પેલા ખાટા ખાટા સોટા લે છે.
તે તો પરસેવાના.
હા ના, પેલું દારૂ લે છે થોડો થોડો.
અરે લાવજી ખોટું લાગ્યો. અરે એનો બાપો બતાવજે આ રહ્યો છે
ના ના, એવું ના કરતો, એવું ના કરતો, એવું ના કરતો,
ના ના ના,
ચિયો છે
એવું ના કરતો. આ બે એનો બાપો તો એ છે.
ગોલા આમનો બે
ના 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 ના, એવું ના કરતો, એવું ના કનુ, એવું ના કરે. પાડોશી છે આપણા.
બે મિલિયન તો ભલ ભલો સુધરી જાય, ઉતરી જાય બધું એ પીધેલું.
એ તો
મેં તો નહીં કદી પીધો, પણ આ તો વાતો હવે કે બે મિલે તો બધું ઉતરી જાય એમ કેવું છે શેઠ.
રાગે રાગે સુધારજે તું.
આ તો હું તો બીજું કોઈ કહેતો નહીં, પણ શેઠ આ તો ખાટલો ભરી કાઢો તાર.
ભરી કાઢતા ને
હા
હું પાટી લેતા આવું. હેડો.
હું ગળી બેહું.
કે જો બધું શેઠ હું કહું છું ભરવો છે કે હાચુકલો?
બોનું કાઢી કાઢ,
એ આ શૂટિંગ હાચુકલો ભરવાનો છે.
હા કોનું કાઢો તો સારું છે એમ કે તમે કહો પણ
ખોટો ટાઈમ બગાડશે આપણો. બોનું કાઢી કાઢ કે આપણે જવાનું છે ગોમમાં.
લે લે લે, લાયો પાટી.
હા હારું, હવે અમારો ફોન આવ્યો છે. હારું લે ભાઈ, ઘેર જવાનું થયું છે યાર.
નહીં, ના ના, મને ભરિયાળો પણ મારા હાલ તકલીફ પડે છે ઊંઘવાની.
કનું બેવાનું હવે તકલીફ તો એક દાડો શું એક કામ કર, કાલ હવારે ભરી કાઢશું.
નહીં વાર લાગે, મદદ કરાવું હું, મદદ કરાવું હું હાલ.
હા રે, અમે કનુ બે આવીએ બજાર જઈને પણ વર્તા ભરતા જઈએ.
એવું કે હું પાઠી લઈને તૈયાર જ પડી છે.
હા તો હોય ના બે, અમે વર્તા આવીને ભરતા જઈએ.
શેઠ શેઠ કહો કે હું અઠવાડિયું બહાર ઘેર જવાનો પાછું કહી દો.
અમે વર્તા ભરતા જઈએ, બજારમાં જઈએ, થોડું કોમ આવી ભાઈ ઘેર જવું તો લુખો લેતા બજારમાં થોડું તૈયાર કનુ.
હા હેડો તાન.
હેડ, આપણે ચા પીધી એટલે આવી ગયો તો બધું.
આમ તો તમે અઠવાડિયે કીધું હોત તો મારા અઠવાડિયે સુધી તો બોનું હેડો જ કઈ કેવું છે યાર.
અમે વર્તો શું, આપણે પેલા રસ્તાથી જતા રહીશું.
પણ એ રે પાછું કાલ ઘેર આવશે તો શા લાઈન કેટલી લે?
એ તો હું પોક્યો અને તું જ નહીં મારો, તું તબેલે જતો રહેજે એમ.
હું ઘેર નહીં રહું છું આજે. તમે આવો યાર. હા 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 હા.